તો ભાઈ આપણે આ રીતે રસામાંથી ફિટિંગ થઈ ગયું છે, મશીન રેડી. આ રીતે દારનું મોઢું ગોઠવવામાં આવે, દારનું મોઢું ગોઠવી લીધું છે. ને આપણું મશીન જો ચારેય બાજુ રસા લાગી ગયા છે ખાટલામાં, ને એની માથે જો આવી રીતે રસા લાગી ને મશીન ફિટિંગ કરી દીધું છે કમ્પ્લીટ. ને હવે આપણે મોઢું પાડવાની તૈયારી છે. હમણાં બધું સેટિંગ થઈ જાય એટલે હમણાં મોઢું પાડી નાખી. ઉપરથી જીગાભાઈની આવે છે, જીગાભાઈની આવી જાય એટલે હમણાં રેડી, એટલે પછી મોઢું પાડી નાખી આપણે. લાઈન ભરે છે ને આપણે પેલો દાર આ બાજુ આવી રીતે આમ મૂક્યો છે ને આ રીતે આમ ઉપર એટલેથી પાણીની આવક છે બે બાજુ, એક અહીંયા એક અહીંયા, આ બાજુ આટલી જે થોડી થોડી છે. આ રીતે આવો પાણો છે, આવી રીતે આમ આવક છે થોડી થોડી. ને આમાં ફિટિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે હાંકવાનું છે. હવે જીગાભાઈ આવે એટલે મોઢું પાડી નાખી. મોટું મશીનમાં જો રેડી ચડાવેલું છે પાઇપ કટર, ને આ રીતે મોઢું રાખી શેણીયાથી ખાડો બનાવીને પછી ચાલુ કરવાનું. હાલો ભાઈ, જો પેલા દારમાં આપણે મુહૂર્ત થઈ ગયું, સ્ટાર્ટ કર્યો, એમાં જો આટલું આટલું પાણી આવી હોત ગયું, પાણી પણ સારું આવે છે. જો આટલું આટલું પાણી આવે છે, બરાબર. અત્યારે એટલું એટલું પાણી આવી ગયું ને અમારા જીગાભાઈ ચા પાણી પીધા ને હવે જો ચાલુ કરી પાછું. પચાસ ફૂટ હાઈકો, પચાસ ફૂટમાં આટલું પાણી આવી ગયું છે ને પાણી થઈ છે આ વાડીમાં સરસ બહુ. ને અમારે જો અહીંયા છે કબૂતરનો માળો, અહીંયા કબૂતરનો માળો છે, બે બચ્ચા છે. ને હજી આ બાજુની સાઈડમાં પાણી સરસ થશે. આ વાડીમાં પાણી થવાનું એક નંબર. કાજીગા જીગાભાઈ આજ તો આ કોટા મારે જો પિંજરું ભર્યું આપણે લાઈનનું, ને હમણાં પાછું ખાલી. ભાઈ જીગાભાઈ ગયા બાયણે, બપોર થઈ ગયા, બપોરા કરી લે. હવે જો જીગાભાઈ ઉપર ગયા, હાટી ઉપર ગયા, જોયું? હા હાલો પોગી ગયા જીગાભાઈ બાયણે. આપણે હે ને દોઢસો ફૂટનો બોર કરી નાખ્યો હે. બપોર થયા ત્યાં દોઢસો ફૂટનો બોર કર્યો છે ને હવે બંધ કરીને જમવા ગયા હે. બપોરે ખબર પડે હવે આમાં પાણી કેવું આવે છે. પાણી તો આવી ગયું છે, પણ કેવું આવે એ હવે પછી ખબર પડે. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર ને જરૂર કરજો મારા વાલા. હાલો તાર જીગા.
જો ભાઈ, આપણે દારમાં પાણી આવી ગયું છે જોરદારનું. દરેડો બોલે એટલું એટલું પાણી આવે છે અત્યારે. જમીન ઉતરી છે ને એટલો દરેડો બોલે છે, જોવો. આવા દે, આવા દે. એટલું એટલું પાણી બોરમાં આવે ભાઈ, જોરદારનું પાણી આવે. જો, અડધો દાર ભરાય. ભાઈ પિંજરું કાઢે બારે ભાઈ લાઈનનું ભરવા. જો ઉપર સકેડું ફેરવે, પિંજરું જાય ઉપરનું, લાઈન ભરાઈ જાય હમણાં. પછી આપણે કરશું સ્ટાર્ટિંગ. આપણે પહેલાં જ બોરમાં, આ વાડીમાં ગયો, પહેલાં જ બોરમાં પાણીનો દરેડો બોલી ગયો જોરદારનો. એક નંબર પાણી આવી ગયું, એક નંબર. આટલું આટલું આવે જોવો. બેની લાઈનનું પાણી આવે એટલું પાણી આવ્યું ભાઈ.